Amreli માં સારહી યુથ ક્લબ ઓફ amreli દ્વારા તપોવન આશ્રમનું શરૂઆત દસમી માર્ચથી થવા જઈ રહી છે, ત્યારે એ બાબતની માહિતી આપવા માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું હતું. સારહી યુથ ક્લબ ઓફ amreli દ્વારા તપોવન આશ્રમમાં નિરાધાર વૃદ્ધોને નિઃશુલ્ક રહેણાંક આપવામાં આવશે. દસમી માર્ચે લોકાર્પણ કરવામાં આવશે. તપોવન આશ્રમ ખાતે સારહી યુથ ક્લબના મુકેશભાઈ સંઘાણીએ પત્રકાર પરિષદમાં માહિતી આપેલી હતી. amreli શહેરમાં વર્ષોથી સેવાભાવી સંસ્થા સારહી યુથ ક્લબ ઓફ amreli દ્વારા તપોવન આશ્રમનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે અને માત્ર ચૌદ મહિનામાં જ amreli જિલ્લામાં સૌથી મોટા અને સુવિધાસભર વૃદ્ધાશ્રમનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં નિરાધાર વૃદ્ધોને નિઃશુલ્ક રહેણાંક આપવામાં આવશે. જેનું કોઈ નહીં હોય તેવા લોકોને તપોવન આશ્રમ તેમના માટે છે. સારહી યુથ ક્લબના યુવા પ્રમુખ મુકેશ સંઘાણી અને સારહી યુથ ક્લબ સંસ્થા દ્વારા વૃદ્ધાશ્રમનો સંકલ્પ કર્યો તે સિદ્ધ થયો છે. કથાકાર પૂજ્ય મોરારી બાપુ અને પૂજ્ય ભાઈ રમેશભાઈજીના વરદ હસ્તે મુહૂર્ત કરી કામગીરી હાથ ધરવામાં આવેલી હતી, પરંતુ સૌથી મોટા વૃદ્ધાશ્રમની કામગીરી ઝડપી કરતા પૂર્ણતાને આરે હોવાને કારણે સંસ્થાના પ્રમુખ મુકેશભાઈ સંઘાણી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતીઓ જાહેર કરવામાં આવેલી છે, જેમાં દસ માર્ચના રોજ કથાકાર પૂજ્ય મોરારી બાપુ અને પૂજ્ય ભાઈજી એટલે રમેશભાઈ ઓઝા સહિત સાધુ સંતો મહંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા સહિતના આગેવાનોની વિશેષ ઉપસ્થિતિ રહેશે અને ખૂબ મોટી સંખ્યામાં લોકોને એકત્ર થઈ ઉપસ્થિત રહેવા અપીલ પણ કરવામાં આવી છે. amreli સારહી યુથ ક્લબ પ્રમુખ મુકેશભાઈ સંઘાણીએ જણાવેલું હતું કે તપોવન આશ્રમ એટલે નિરાધારનો આધાર. ચૌદ મહિના પહેલા પૂજ્ય મોરારી બાપુના હસ્તે શિલાન્યાસ ભૂમિપૂજન કર્યું. હવે આવતી દસમી માર્ચના રોજ પૂજ્ય મોરારી બાપુ જ લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સહિત નેતાઓ ઉપસ્થિત રહેવાના છે. પહેલા ફેઝમાં ચોર્યાસી લોકો રહી શકે અને અહીં નિઃશુલ્ક છે, કોઈ ચાર્જ નહીં લેવાય. તેનો ક્રાઇટેરિયા પણ છે. નિરાધાર હોય, આગળ પાછળ કોઈ હોય નહીં, આવકનો કોઈ સ્ત્રોત ન હોય એવા લોકો માટે છે, જેને આપણે તપસ્વી કહીએ છીએ. અહીં ભોજન, મેડિકલ, યોગા સહિતની સુવિધાઓ આપવામાં આવશે. પત્રકાર પરિષદમાં સારહી યુથ ક્લબ ઓફ Amreli ના પ્રમુખ મુકેશભાઈ સંઘાણી, સુરેશભાઈ શેખવા, તુષારભાઈ જોશી ઉપસ્થિત રહેલા હતા.
તપોવન આશ્રમ એટલે નિરાધારનો આધાર. આજથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ મોરારી બાપુ અને ભાઈશ્રીના કલકર્મે એમનું શિલાપૂજન અને ભૂમિપૂજન થયેલ. ત્યારે આના ચૌદ મહિના પછી એટલે કે આવતી દસ ત્રણ બે હજાર ચોવીસના રોજ મોરારી બાપુના હસ્તે આમનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. અને આજ સંજો આજ પ્રસંગમાં આર સી આર પાટીલ સાહેબ, હર્ષ સંઘવી, પછી તેમજ કૌશિકભાઈ તેમજ દિલીપભાઈ રૂપાલા સાહેબથી લઈને અન્ય મહાનુભાવો તમામ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આ પ્રસંગમાં આપ સૌ ઉપસ્થિત રહ્યો અને આપના જે પ્રેમ અને હૂંફથી આ જે સંસ્થાને સિંચન કરીને આ સ્તરે જે પહોંચાડી છે, એવી જ રીતે આગળના દિવસોમાં આપની લાગણી છે કે આ સંસ્થાના સાથ અને સહયોગ મળશે.
મુકેશભાઈ, પહેલા ફેઝમાં કેટલા લોકોનો એ સમાવેશ થશે?
પહેલા ફેઝમાં અત્યારે ચોસઠ લોકોને આપણે રાખી શકશું અને વીસેક જણાનો સ્ટાફ છે, એટલે અંદાજે ચોર્યાસી લોકો અહીંયા આપણે પહેલા ફેઝમાં અહીંયા રહી શકશે.
અચ્છા, અહીંયા જે વૃદ્ધો આવશે એની પાસેથી કોઈ શુલ્ક વસૂલવામાં આવશે? એને કેટલી ફેસિલિટી?
અહીંયા જે વૃદ્ધો આવવાના છે એને નિઃશુલ્ક છે, એમની પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવવાનો નથી. પણ અમારો ક્રાઇટેરિયા એક એવો છે કે નિરાધાર હોવા જોઈએ, એમની આગળ પાછળ કોઈ સંભાળવાળો ન હોય, આવકના સ્ત્રોત ન હોય. આવા લો જે કાંઈ આપણા તપસ્વી છે, અમે વૃદ્ધ કરતાં પણ તપસ્વી નામ આપેલ છે, એવા તપસ્વીઓને નિઃશુલ્ક તરીકે રાખવાના.
સુવિધાઓ?
સુવિધાઓમાં એમાં લાઇબ્રેરી છે, ઇનબિલ્ટ મેડિકલ એક હોસ્પિટલ જેવું બનાવેલ છે, પ્રાર્થના હોલ છે, ટીવી હોલ છે, યોગા હોલ છે, ડાઇનિંગનો મોટી વ્યવસ્થાઓ છે, મોટા પંદર હજાર સ્ક્વેર ફીટનો પ્લેસરની અંદરનો ગ્રાઉન્ડ છે, ચૌદ હજાર સ્ક્વેર ફીટ ઉપરનો બહારની સાઈડમાં ગ્રાઉન્ડ છે, એમાં ગાર્ડન છે, અંદરની સાઈડમાં શિવજીનું, તપેશ્વર મહાદેવજીનું મંદિર છે, તેમજ ઇન્ડોર ગેમ, નાની મોટા જે એક્સરસાઇઝના જે કાંઈ સાધનો હોય, એ ક્લબ જે હેલ્થ ક્લબ કહેવાય એ ટાઈપનું પણ અહીંયા અંદર બધી ફેસિલિટીઓ બનશે.
સાહેબ, આયા નિરાધાર લોકોને.